જય માતાજી મિત્રો, આજે આપણે બ્લોગ બનાવવાનો છે. ઘરે બધા શાકભાજી વાવ્યા છે એનું તમને કેવો લાગ્યો બ્લોગ કમેન્ટ કરજો. જો મિત્રો, આ છે રીંગણી. પછી આ સિંગ છે, ટમેટી છે, પછી આ સાઈડ મરચી છે, પછી આ છે ગુવાર. ગુવાર જે કોક કોક સિંગુ જ આવે છે. પછી ઘરે જો સીતાફળી છે. સીતાફળી આવડી મોટી થઈ ગઈ છે અત્યારે. એ ભીંડી છે. ભીંડા આવવા માંડ્યા છે હવે. જો આ ભીંડાની સિંગ. પછી આ ટમેટી છે. તો આ ટમેટી છે. અહીંયા મરચી છે. પછી આ આપણે લીંબુડી છે, એ પણ ઘણી મોટી થઈ ગઈ છે. આપણા નવા બ્લોકમાં બધાનું તમારું સ્વાગત છે મિત્રો. જય માતાજી મિત્રો. માં નવા આવો એ જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો આપણા બ્લોગને.